તો તમે મંદિરની અંદર ગર્ભગૃહમાં પ્રવેશ કરો ને એટલે પહેલાં સીધો જ આવે છે રામ દરબાર, એટલે કે રામ લક્ષ્મણ જાનકી અને હનુમાનજી મહારાજ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે હું જાઉં છું શેલના હનુમાનજી મહારાજના દર્શન કરવા. તમને ત્યાં જઈને બધો વ્યૂ બતાવું, તમારા લોગમાં બન્યા રહેજો. તો આ છે શેલના હનુમાનજી મહારાજનું મંદિર. આખી દિવાલમાં ભગવા કલરની શ્રી રામ પ્રભુની ધજા લગાડેલી છે. અને તમને મંદિરના અંદરનો વ્યૂ નજારો બતાવું. અંદર મસ્ત ત્રણ મંદિર છે. આ પહેલા તો અંદર આવતા મહાદેવનું મંદિર છે. બહુ મસ્ત જગ્યા છે. મંદિરની અંદર આવતા મસ્ત વાડિયું છે. ત્રણ મંદિર છે, ખોડિયાર માતાજી, અંબાજી માતાજી, શેલનાથ મહાદેવ અને રામ દરબાર. તો તમને અંદર જઈને બતાવું. જય હનુમાનજી મહારાજ. તો તમે મંદિરની અંદર ગર્ભગૃહમાં પ્રવેશ કરો ને એટલે પહેલાં સીધો જ આવે છે રામ દરબાર, એટલે કે રામ લક્ષ્મણ જાનકી અને હનુમાનજી મહારાજ. અને આ સાઈડ છે શૈલનાથ મહાદેવ. જય શિવ પિતા, જય દિગંબર, જય ભોળાનાથ. સ્ફટિકની શિવલિંગ છે, લગભગ આર પાર દેખાય એવી. અને મંદિરની આ સાઈડ છે ખોડિયારમાં અને અંબેમાં.
માં ખોડિયારમાં અને અંબેમાના દર્શન કરવા. હવે આ મંદિરનું અંદરનું પરિસર છે, જે મસ્ત છે. પાછળનો નજારો બતાવું તમને. પવન બહુ છે. આ બધા દાતાશ્રીઓના નામ લખેલા છે. પાછળ બેહવા લાયક છે બધું. ભાઈબંધ, પૂજા તમે કરો કે બાપુ કરે? તમે કરો. તો હનુમાનજી મહારાજે સ્વયંભૂ પ્રગટ થયા છે, જ્યાં ગર્ભગૃહમાં બિરાજમાન છે. આ બાજુ અહીંના સંત રેસ મહંત. મસ્ત જગ્યા છે. ગૌશાળા જેવું હોતન છે. બહાર જઈને તમને બતાવું નજારો થોડો. આ બાજુ ભૈરવજી મહારાજ છે. મસ્ત બ્લેક મૂર્તિ છે. જય ભૈરવજી દાદા. આ બાજુ બગીચો છે, મસ્ત બેહવાની જગ્યા છે. આંબા, બધા ફળ ફ્રૂટના ઝાડવા ઝાઝા છે. મસ્ત બધું છે. તો સમય મળે ને તો આવજો ક્યારેક. શેલના હનુમાનજી મહારાજ છે, ડુંગરના ગાળાની અંદર છે, પણ મસ્ત જગ્યા છે. એકદમ શાંતિનો અનુભવ થાય. મંદિરની ચારે કોર સીસીટીવી કેમેરા લગાડેલા છે, એટલે ખોટા વિજ્ઞાન કરવા નહીં, શાંતિથી દર્શન કરવા અને બધું વાતાવરણ નિહાળવું. આ બાજુ રહેવાની જગ્યા છે. તો આ હતા આપણે શેલના હનુમાનજી મહારાજ, ખોડિયારમાં, અંબેજીમાં અને હનુમાનજી મહારાજ અને રામદરબારના દર્શન કરાવ્યા. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ભોળાનાથ.